આજે ગણપતિ ચોથ છે ને, એટલે આ ગણપતિ બાપાના લાડવા કરી છે. પહેલાં તેલનું મોણ દઈ દીધું લોટમાં. હવે આપણે એના પીંડિયા કરવાના ચાલુ કરશું. જેમ જોઈએ એમ પાણી નાખતું જવાનું, બહુ ઢીલો નહીં કરવાનો. મોણ સરખું નાખવાનું. મોણ સરખું નાખશો એટલે આપણે ભીંડિયા તરત જ આ ખાંડવા હશે તોય ખંડાઈ જશે ને મિક્સરમાં પણ સહેલતાથી થઈ જશે. જોઈએ એમ પાણી નાખતું જવાનું, બહુ ઢીલો નહીં કરવાનો. અમુકના હું લાડવાના પીંડિયા કરતાં ન ફાવતું હોય, જેને ન આવડતું હોય એમાંથી જોઈ લેજો. મોણે આપણે મુઠ્ઠી વારે જોઈ લેવાનું, મુઠ્ઠી વારે તો સમજી લેવાનું કે મોણ બરોબર છે. ઢીલા પીંડિયા રહે તો ચવડા થઈ જાય છે. પાણી નવસેકું ગરમ કરી તેનેથી આપણે લોટ બાંધવાનો. આવી રીતના આપણે પીંડિયા પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો, એક સામ તો નહીં કરવાનો. અને પીંડિયા આમ સેજ આમ એકદમ કઠણ કરીને અને આમ આવી રીતના કરવાનો, નકર પીંડિયા તમારે છૂટા પડી જાય તળવો ને ત્યારે. એટલે આ ભી દઈને કરવું પડે. જોઈએ એમ પાણી નાખતું જવાનું અને બાંધતું જવાનું, પીંડિયા કરતા જવાના. માં વચ્ચે ખાડા પાડવાનો મતલબ એ કે આપણા સરખા પીંડિયા અંદર સુધી તરાઈ જાય, એટલે આપણે કાચા ન રહેવા જોઈએ. મારો મોડેથી વાત
કર્યો ચાલુ.
આ શેટી નીચે નથી ને?
એ ઓલો લઈ લ્યો હવે, આ નાનકડો પાટલો નો મળે તો તમારા ઘરમાં કાંઈ ઠેકાણું મળશે જ નહીં.
બંધ.
આ ગંગાજીથી નવરાઈ દે, સાદા પાણીથી ગંગાજીથી. આપણે આગળ પંચામૃત ન હોય તો આપણે ગંગાજીથી નવરાઈ દે તો હાલે ગણપતિ બાપાને. હે ગણપતિ બાપા. વિધિ સીધી નવરાઈ દે આપણે આ ગંગાજીથી પાણીથી. જય ગણપતિ બાપા.
હવે આપણે ગણપતિ બાપાને જનોઈ પહેરાવશું. આ રીતિ સીધી નારિયેળની. જય ગણપતિ બાપા, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાનકી પાર્વતી પિતા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે તિલક સોહે રસ કી સવારી. જય ગણપતિ બાપા. હાલો, હાલો હવે જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાનકી પાર્વતી પિતા મહાદેવ. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે તિલક સોહે રૂસપી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાનકી પાર્વતી પિતા મહાદેવા. પાર ચરે ફૂલ ચરે ઓર ચરે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાનકી પાર્વતી પિતા મહાદેવ. બાપાની જય. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. એ ગણપતિ બાપા ભૂલચૂક માફ કરજો. ટૂંકી હતી.
હા વગાડે, હા. એમાં વિડીયોમાં મૂકી દે.
જય ગણપતિ બાપા, રક્ષા કરજો ને વેલા વેલા બધાને ઘરે ગણપતિ બાપા પધારજો. લાડુ જમી લ્યો ગણપતિ બાપા. આમાંથી એ બધા લાડવા ખાઈ જાજો તમે. જય ગણપતિ બાપા. હવે હવે મનોકામના પૂરી કરજો, વેલા વેલા આવજો ગણપતિ બાપા. ઘરમાં સુખ શાંતિ આપજો. એ ગણપતિ બાપા, બહુ જ પગ થઈ જાય છે મારા.